વાત કરીશું, ઉનાળા પહેલા જ રાજ્યના જળાશયોમાં પાણી ખૂટી પડ્યા છે. જી હા, 138 જળાશયોમાં 50 ટકાથી પણ ઓછું પાણી બચ્યું છે. સૌરાષ્ટ્રના 10 જળાશય તળિયા ઝાટક થઈ ચૂક્યા છે. 27 ડેમમાં જળસ્તર 10 ટકાથી ઓછું રહ્યું. માત્ર 10 જળાશયોમાં 80% જેટલો પાણીનો જથ્થો હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં ઉત્તર ગુજરાતના 15 ડેમમાં 43.77% પાણીનો સંગ્રહ છે. મધ્ય ગુજરાતના 17 ડેમમાં 68.05% પાણી છે. દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 68.96% પાણીનો જથ્થો. કચ્છના 20 ડેમમાં 38.31% પાણી બચ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના 141 ડેમોમાં 36.42% પાણીનો જથ્થો બચ્યો છે. સરદાર સરોવરમાં 59.77% પાણીનો સંગ્રહ. કુલ 207 જળાશયોમાં 62.38% પાણી હોવાનું સામે આવ્યું છે. અને હવે જોઈએ કે આખરે કયા ડેમ તળિયા ઝાટક થયા છે, જેમાં સૌરાષ્ટ્રના પોરબંદરનો ડેમ, જુનાગઢનો પ્રેમપરા ડેમ જે તળિયા ઝાટક થઈ ચૂક્યો છે, એટલે કે પાણી ખૂટી પડ્યા છે. પોરબંદરનો અડવાણા ડેમ પણ તળિયા ઝાટક થઈ ચૂક્યો છે. દેવભૂમિ દ્વારકાનો સાની ડેમ, જ્યાં પણ પાણી ખૂટી પડ્યા છે. દેવભૂમિ દ્વારકાનો ગઢકી ડેમ, જ્યાં પાણી ન હોવાના કારણે આ ડેમ પણ તળિયા ઝાટક. જામનગરનો રૂપાવતી ડેમ, જેમાં પણ પાણી ઓછું છે અને તેના કારણે આગામી સમયમાં આસપાસના વિસ્તારોમાં પાણીની સમસ્યા સર્જાશે. સુરેન્દ્રનગરનો સબુરી ડેમ તળિયા ઝાટક છે. દેવભૂમિ દ્વારકાનો વર્તુ એક ડેમ પણ તળિયા ઝાટક થઈ ચૂક્યો છે. દેવભૂમિ દ્વારકાનો સોનમતી ડેમ પણ તળિયા ઝાટક છે. આ સાથે સાથે સુરેન્દ્રનગરનો મોરશલ ડેમ પણ તળિયા ઝાટક થયો છે, જ્યાં પાણી ખૂટી પડ્યા છે. દેવભૂમિ દ્વારકાના કાબરકા ડેમમાં પણ પાણી નથી. મહત્વપૂર્ણ સમાચાર.